એટલા માટે જ અમે કહીએ છીએ, આજના આ મંચ પરથી જે રીતે નાગા લોકોનું નાગાલેન્ડ બન્યું, મરાઠાઓનું મહારાષ્ટ્ર બન્યું, ગુજરાતીઓનું Gujarat બન્યું, તેલુગુ લોકોનું તેલંગાણા બન્યું, તમિલ લોકોનું તમિલનાડુ બન્યું, એવી જ રીતને અમને ભીલોને અલગ ભીલ પ્રદેશનું ઓગણત્રીસમું રાજ્ય જોઈએ. જય Bhil Pradesh. Bhil Pradesh અમને ઓગણત્રીસમું રાજ્ય ભીલોને આબાદિત આપો, એની રાજધાની અમે કેવડિયા બનાવીને રહીશું. અમારી પાસે પાણી છે, વીજળી છે, કાકરાપાર, Narmda. અમારી પાસે લિગ્નાઇટોની ખાણો છે રાજપાટીમાં, આમા ડુંગરમાં યુરેનિયમની ખાણો છે, છોટાઉદેપુરમાં રેતી નીકળે છે, જળ છે, જંગલ છે, જમીનો છે. અલગ રાજ્ય અમને આપી દો, અમે અમારા આદિવાસીઓનો વિકાસ કરી લઈશું. જે અમારો Bhil Pradesh હતો, દેશ આઝાદ થયા પછી આદિવાસીઓને વિભાજિત કરી દેવામાં આવ્યા છે. તેર તેર જિલ્લાઓને મધ્યપ્રદેશ, બાર જિલ્લાઓને રાજસ્થાનમાં, ચૌદ જિલ્લાઓને Gujarat માં અંબાજીથી ઉમરગામ સુધી, દસ જિલ્લાઓ નંદુરબાર, નાસિક, પાલઘર સુધીના મહારાષ્ટ્રમાં લઈ જવામાં આવ્યા છે. આજે પણ અમારો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન સાથે અમારી સંસ્કૃતિ સાથે છે, પરંપરા હરખી છે, રીત ભાષા હરખી છે.
Youtube પર भी ચાલી જ જાતે.
આજે પણ અમારો રોટી બેટીનો વ્યવહાર છે. આજે પણ અમને અમે એમની સાથે સાથે રહીએ છીએ. આજે અમને ભીલ પ્રદેશની માંગ કરીએ છીએ. આજે તમે જોઈ લો, આ ભીલ પ્રદેશનું વિભાજન કરવામાં આવ્યું. આજે મધ્યપ્રદેશની કુલ વસ્તીના એકવીસ ટકા મધ્યપ્રદેશમાં આદિવાસીઓ વિસ્તારમાં છે, રાજસ્થાનમાં તેર ટકા છે, Gujarat માં અંબાજીથી ઉમરગામ સુધી પંદર ટકા આદિવાસીઓ છે, મહારાષ્ટ્રમાં નવ પોઈન્ટ અડતાલીસ ટકા આદિવાસીઓ, ટોટલ સાડા ત્રણ કરોડની વસ્તી થાય છે. અમને અલગ Bhil Pradesh આપો, અમે અલગ અમારા લોકોનો વિકાસ કરીશું. બંધારણમાં જોગવાઈ છે, આર્ટિકલ ત્રણ તમે વાંચી લેજો. જે રીતના મહારાષ્ટ્રમાંથી Gujarat રાજ્ય બન્યું, આજે દેશ અને Gujarat નો વિકાસ થયો, પણ આદિવાસીઓનો વિકાસ નથી થયો. એટલા માટે અમે કહીએ છીએ કે અમેરિકામાં આપણા જેટલી વસ્તી નથી, છતાં પણ પચાસ રાજ્યો છે. જ્યારે ભારતમાં અઠ્ઠાવીસ જ રાજ્ય છે, તો ઓગણત્રીસમું રાજ્ય બનવું જોઈએ કે નહીં બનવું જોઈએ? બનવું જોઈએ. એની રાજધાની કેવડિયા હશે. આખું મંત્રીમંડળ અને મુખ્યમંત્રી, અહીંનું આખું અધિકારી ગણ, અહીંનું પોલીસ તંત્ર તમામમાં આદિવાસી હશે, તો જ અમારા આદિવાસીઓનો વિકાસ થશે.
એટલા માટે કેટલા પણ અન્યાય અત્યાચાર થયા છે, Dediapada વાળાને એવું લાગશે, ઝઘડિયાવાળા સાગબારાવાળાને લાગશે, કેવડિયાવાળાને મારી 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 નાખે, આપણે શું? પણ નહીં, આજે કેવડિયાવાળાનો વારો છે, કાલે માલસામોટ વાળા પણ તૈયાર રહેજો માર ખાવા માટે. એના પછી દેવ મોગરાવાળા તૈયાર રહેજો, બધાનો વારા પરથી વારો આવવાનો છે. એકલ દોકલ બધાનું કામ લેશે આ લોકો. એટલા માટે કે.